સિમ રિચાર્જના ભાવ વધતા લોકોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિવિધ કંપનીઓમાં રિચાર્જમાં તોતિંગ ભાવ વધારાને કારણે લોકો કંટાળીને બીએસએનએલ તરફ આગળ વધ્યા છે. ફરી એકવાર લોકો સરકારી કંપનીના સિમ ખરીદી રહ્યા છે. ત્યારે સુરતમાં બીએસએનએલ સિમ ખરીદવા લોકોની લાંબી કતાર પણ જોવા મળી હતી. ત્યારે બીએસએનએલ સસ્તું અને સરકારી હોવાથી સુરક્ષિત હોવાનું લોકોનું માનવું છે.
દેશમાં અન્ય મોબાઈલ કંપનીમાં સતત ભાવ વધારો થવાના કારણે ગ્રાહકોને પડતી મુશ્કેલીને ક્યાંક ને ક્યાંક આર્થિક તંગી પણ જણાઈ રહી છે, જેના કારણે હવે લોકો જે છે તે સરકારી જે બીએસએનએલ છે તેની તરફ વળ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતની આ બીએસએનએલ ઓફિસ છે, જેમાં અલગ અલગ જે પ્રાઇવેટ કંપનીઓ છે તેમાં સતત ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે અને તે ભાવ વધારાના કારણે હવે લોકો ફરી એકવાર બીએસએનએલ તરફ વળ્યા છે, કારણ કે તોતિંગ ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જે કંપનીઓ છે, ખાનગી કંપનીઓ, તે ભાવ વધારો કરી રહ્યા કરી રહ્યા છે અને તેના કારણે હવે જ્યારે લોકો પણ સમજી રહ્યા છે કે જે સરકારની બીએસએનએલ જે કંપની છે તેના સિમ કાર્ડો ખરીદી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આજે તમામ લોકો છે, સવારથી જ અહીં ભીડ જોવા મળી રહી છે.
કંઈ નહીં, એ તો ભાવ તો કોઈને પોસાય નહીં. મોંઘો ભાવ હોય તો પબ્લિક કંઈ બધી તો સક્ષમ નહીં હોય એટલો ખર્ચો કરી શકે.
સર, ખરેખર બધી જ કંપનીએ જે ભાવ વધારો આવ્યો છે, મોંઘવારી છે જે રીતે, એ રીતે જીઓમાં કે વીઆઈમાં પોસાતું નથી અને એના કમ્પેરમાં બીએસએનએલ ખૂબ સસ્તું પડે છે આપણને. તો પછી એ જ અમે એને પ્રાયોરિટી પહેલાં આપશું ચોક્કસ, અને ગવર્મેન્ટ છે એટલે વધારે સારું છે.
જે રીતે લોકો કહી રહ્યા છે કે જે ખાનગી કંપનીઓ છે અને ખાનગી કંપનીઓમાં જે રીતે તોતિંગ ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે હવે લોકો પાછા ફરી એક વખત બીએસએનએલ તરફ વળ્યા છે. લોકો સિમ કાર્ડ લેવા માટે પડાપડી કરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ પ્રકારના જે ભાવ વધારા છે તેના કારણે લોકોને આર્થિક મુશ્કેલી પણ પડી રહી છે, પરંતુ હવે જે સરકારી બીએસએનએલ છે તેની તરફ વળી રહ્યા છે. લોકો પણ સ્વયંભૂ ક્યાંક ને ક્યાંક બીએસએનએલના કાર્ડ કરી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે આ જે પ્રાઇવેટ કંપનીઓ છે પોતપોતાની મનમાના મનમાની કરતા હોય છે, તેની સામે હવે બીએસએનએલ તરફ લોકોનું વલણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
અમદાવાદમાં ચાંદીપુરા વાયરસથી વધુ શંકાસ્પદ.